શ્રી બાબુલાલ જમનાદાસ પટેલ.
માનનીય અધ્યક્ષશ્રી, બારેજા નગરપાલિકા સૌર ઉજળી વીજળી પૂરી પાડવા શું કાર્યવાહી થઈ અને તે કામગીરી ક્યારે પૂર્ણ થશે, તેના થકી કેટલી વીજળી ઉત્પન્ન થશે એ આપના દ્વારા મારે જાણવું છે.
માનનીય અધ્યક્ષશ્રી, સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના અંતર્ગત sewage treatment plant, water treatment plant, pumping station, water works જેવા અનેકવિધ કામો આપણે હાથ ધરવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, નાની નગરપાલિકાઓ અને અવર્ગની નગરપાલિકાઓ જે એની પરિસ્થિતિ હતી એને આ જ્યારે આટલી બધી સુવિધાઓ પ્રાપ્ત થાય એટલે આ બધી જે આપણે સગવડો ઊભી કરીએ એ સગવડો માટે વીજળી વાપરવી આવશ્યક હોય છે, તો એ આર્થિક બર્ડન એના ઉપર ના પડે એના માટે માનનીય અધ્યક્ષશ્રી આપણે આ યોજના દ્વારા કુલ બધી જ નગરપાલિકાઓમાં, એમાં નાની નગરપાલિકાઓ અને મોટી નગરપાલિકાઓ તમામ જગ્યાએ એ 50 કેવી કરતાં વધારે અને 50 કેવી કરતાં ઓછું, એટલે જ્યાં આગળ ફિઝિબલ આપણને જગ્યા મળે આ બધી જે વીજળી વાપરતી આપણી જે પણ કોઈ યુનિટો છે એના માટે, તો ત્યાં આગળ સોલાર પ્લાન્ટ, સૌર ઉર્જા શક્તિ ત્યાં એને મળી રહે, એને બિલ ના ભરવું પડે, ઓછું બિલ ભરવું પડે, એના માટે આ સરસ મજાની યોજના મૂકી છે. માનનીય અધ્યક્ષશ્રી, એ અંતર્ગત બારેજા નગરપાલિકા તરફથી કુલ 13 સ્થળો પર સોલાર પ્લાન્ટ સ્થાપવા માટે રજૂઆત મળેલી હતી, જેમાં 8 ટ્યુબવેલ, 4 પમ્પિંગ સ્ટેશન, એક એસટીપીનો સમાવેશ થાય છે, જે પૈકી 8 ટ્યુબવેલ, 3 પમ્પિંગ સ્ટેશનની વીજ ડિમાન્ડ 50 કિલો વોટથી ઓછી હોય એવું જણાવેલું માનનીય અધ્યક્ષશ્રી, એટલે રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટનો સમયગાળો વધી જાય. બીજું એક પમ્પિંગ સ્ટેશન એવું છે કે જેની ડિમાન્ડ, વીજ ડિમાન્ડ 52.22 કિલોવોટ હતી, ત્યાં સ્થળ સ્થિતિ મુજબ શેડો એનાલિસિસ કરતા માનનીય અધ્યક્ષશ્રી પ્રોજેક્ટને અનુરૂપ શેડો ફ્રી આપણને જમીન ના મળી એટલે આપણે એને કામગીરી હાથ ઉપર નથી ધરી શક્યા. અને બારેજા નગરપાલિકાની મહેજડા પાટિયા એસટીપી ખાતે 99 કિલોવોટ ક્ષમતાના 86.21 લાખના ખર્ચે સોલાર પ્રોજેક્ટ પ્રસ્થાપનની કામગીરી માનનીય અધ્યક્ષશ્રી પ્રગતિ હેઠળ છે, જે કામગીરી 31/3/25 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. અને આ પ્રોજેક્ટ થકી માનનીય અધ્યક્ષશ્રી વાર્ષિક 1,44,000 વીજળી યુનિટ ઉત્પન્ન થવાના અંદાજો છે.
માન્ય શ્રી હાર્દિકભાઈ પટેલ.
અધ્યક્ષશ્રી, નગરપાલિકા જે બ ક ડ વર્ગની હોય છે એમાં હવે મોટા પ્રમાણમાં સોલર પ્લાન્ટો હવે લગાવવાનું આયોજન સરકાર દ્વારા થઈ રહ્યું છે.
પણ ઘણી બધી એવી નગરપાલિકાઓ છે જેને 8 કરોડથી લઈને 30-32 કરોડ સુધીના વીજ બિલો બાકી છે. નગરપાલિકાનું વાર્ષિક ભંડોળ 5 કરોડનું હોય છે, બાકી ટેક્સ અને વેરાથી નગરપાલિકાઓ ચાલતી હોય છે. તો આટલું મોટું બાકી જે વીજળી બિલ છે એ સૌર વિભાગના માધ્યમથી નગરપાલિકાના માફી કરવા માટેનું કોઈ આયોજન છે કે કેમ?
માનનીય અધ્યક્ષ શ્રી હાર્દિકભાઈએ જે પૂછ્યું આ પ્રશ્ન, બધી જ નાની નગરપાલિકાઓ સમયસર બિલ ભરવા નહીં ભરવાના કારણે એ ખૂબ મોટી રકમ થઈ છે. માનનીય અધ્યક્ષશ્રી, આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એમાં લોનની વ્યવસ્થા કરી આપી છે ને એમને મળતી જે ગ્રાન્ટો છે એ ધીમે ધીમે લોન હપ્તા પેટે એ લેવાનું પણ નક્કી કર્યું છે માનનીય અધ્યક્ષશ્રી. એટલે અત્યારે આખા રાજ્યની અંદર નાની કે મોટી કોઈ પણ નગરપાલિકા હોય ક્યાંય એને પરેશાન થવાની જરૂર નથી. અને આ જે પ્રોજેક્ટ છે માનનીય અધ્યક્ષશ્રી, જે નાની નગરપાલિકાઓ છે ને 50 કેવી કરતા ઓછી જરૂરિયાતવાળા છે અથવા તો જમીન નથી મળતી, તો એના માટે પણ કેપ્ટિવ સોલાર પ્રોજેક્ટ આપણે કરી રહ્યા છીએ અને ત્યાં થતું વીજળીનું ઉત્પાદન એ બાકીની જે સાપેક્ષમાં એ બાકીની નગરપાલિકાઓને પણ મળશે.
માન્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ.
માનનીય અધ્યક્ષશ્રી, છેલ્લા 2 વર્ષમાં એટલે કે તારીખ 1/2/23થી અને 31/1/25 દરમિયાન મહીસાગરમાં કુલ 128 કામ મંજૂર થયા અને પંચમહાલમાં